નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો સુરતમાં બીએલઓ નું શંકાસ્પદ મોત, બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવેલા મહિલા અધિકારીનું નિધન. એસઆઈઆરની મુદત લંબાવવા અને વડોદરામાં મૃતક બીએલઓના પરિવારોને સહાય આપવાની માંગ સાથે કોંગ્રેસના સૂત્રોચ્ચાર. ગોધરામાં ટેકાના ભાવે ખરીદીના ધાંધિયા, સરકારની જાહેરાત છતાં કેન્દ્રો બંધ જોવા મળ્યા, ખેડૂતો થયા નારાજ. ગુજરાતમાં ટીબીની બેફામ હાલત જોવા મળી, દર કલાકે સરેરાશ 15 વ્યક્તિ ઝપેટમાં આવ્યા. સૌથી વધુ કેસમાં ગુજરાત સાતમા સ્થાને. અમદાવાદમાં સાસરિયાના ત્રાસથી પરિણીતાએ 3 વર્ષના બાળક સાથે ટ્રેન નીચે પડતું મૂક્યું, બંનેના મોત. તમિલનાડુમાં બે બસ વચ્ચે ભયાનક ટક્કર જોવા મળી, 6 લોકોના મોત, 30 મુસાફરો ઈજાગ્રસ્ત. રાજકોટમાં અંધશ્રદ્ધાની કાળજુ કંપાવી દે તેવી ઘટના આવી સામે, બીમાર દીકરાને સાજો કરવા 6 બકરાની બલિ ચડાવી. પીએમ નરેન્દ્ર મોદી, નીતિશ કુમાર અને મૈથિલી ઠાકુર વિશે વાંધાજનક પોસ્ટ કરનારા શખ્સની જામનગરમાં ધરપકડ કરવામાં આવી. પાણીપુરી ખાવા જવાનું કહી ઘરેથી નીકળેલી પરિણીતાની ઘાતકી હત્યા, રાજકોટમાં રહસ્યના આટાપાટા સર્જતી ઘટના આવી સામે. કાશ્મીરમાં તાપમાન 0એ પહોંચ્યું, ઉત્તર ભારતમાં ઠંડીના પ્રકોપ વચ્ચે 6 રાજ્યોમાં વરસાદની મોટી આગાહી. વધુ એક વાવાઝોડાનો ખતરો આવી રહ્યો છે, વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે તેમ છે. ચક્રવાત સેન્સાર, 3 થી 4 રાજ્યોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી. અમદાવાદમાં રોડ પર છત્રી લઈને સિમ કાર્ડ વેચનારાથી હવે ચેતી જજો. ડિજિટલ એરેસ્ટ ફ્રોડ માટે વિદેશમાં સિમ સપ્લાય કરતા એજન્ટો ઝડપાયા. ગાંધીનગર દહેગામના સોલંકીપુરા પાસે ટ્રિપલ અકસ્માત જોવા મળ્યો. ડમ્પરે બાઇક અને બે બસને અડફેટે લીધી. બસ પલટી ખાઈ જતા 40 મુસાફરોનો બચાવ કરવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો ઉત્તરાખંડના કુંજાપુરીમાં ખીણમાં બસ ખાબકી, 5 શ્રદ્ધાળુઓના મોત, ગુજરાતના હોવાની પણ આશંકા. જામનગરના ગાંધીનગર રેલવે સ્ટેશન પાસેથી એક નકલી પોલીસને અસલી રેલવે પોલીસે ઝડપી લીધો. અમદાવાદના સોલા બ્રિજ નજીક પરિણીતાએ પુત્ર સાથે ટ્રેન હેઠળ પડતું મૂકી કર્યો મોટો આપઘાત, પતિ સાસરિયા સામે ફરિયાદ. સુરતમાં ફરિયાદ કરવા આવેલા યુવકે લિંબાયત પોલીસ સ્ટેશનના ત્રીજા માળેથી જમ્પ લગાવી આત્મહત્યા કરી. જામનગરમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન મહિલા બીએલઓની તબિયત લથડાતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી.
અમદાવાદમાં કરુણ ઘટના આવી સામે. ચાંદખેડામાં ફ્લેટના ત્રીજા માળેથી પટકાતા મહિલાનું મોત. અમદાવાદના વેજલપુરમાં 70 વર્ષીય વૃદ્ધાને ભુવાએ મંદિર બહાર છેતર્યા, વાતોમાં ઉલઝાવી સોનાની બંગડી લઈ ફરાર. ગુજરાતના 3 અને 4ના ફિક્સ પગારદારો માટે ખુશખબર આવી. વધારાના ચાર્જ સામે કેડર મુજબ 5થી લઈને 10% મળશે એલાઉન્સ. એસઆઈઆરની મુદત માર્ચ 2026 સુધી લંબાવો. વડોદરામાં કોંગ્રેસની કલેક્ટરને મોટી રજૂઆત. મૃતકના પરિવારજનોને સહાય પણ આપો. ચોટીલામાં બેંકના એટીએમમાં ચોરીને અંજામ આપ્યા પહેલા જ 5 શખ્સો ઝડપાયા. વડોદરા આરટીઓમાં 14 દિવસ બાદ આજથી ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો 11મો સ્ટીલ બ્રિજ લોન્ચ. અમદાવાદના કેડિલા ફ્લાય ઓવર પર 70 મીટર લાંબો બ્રિજ. ગાંધીનગર મેડિકલ કોલેજ રેગિંગ કેસમાં 7 વિદ્યાર્થીઓ 2 વર્ષ અને અન્ય 6 માસ માટે સસ્પેન્ડ. ત્યારબાદ મિત્રો, 1000 કિલોનો બોમ્બ બનાવીને ભારતે દુનિયાને ચોંકાવી દીધી. તાકાત જાણીને પાકિસ્તાન હચમચી જશે. ભારતે રાફેલ વિમાનો ગુમાવ્યા હોવાનો પાકિસ્તાન મીડિયાના દાવાનો ફ્રેન્ચ નેવીએ કરેલો પર્દાફાશ. વૈષ્ણોદેવી મેડિકલ કોલેજમાં માત્ર હિન્દુઓને જ એડમિશનની માંગણી. ભાજપના ધારાસભ્યો જમ્મુ કાશ્મીરમાં એલજીને મળ્યા. દિલ્હીના ફાર્મ હાઉસ ઉપરથી 262 કરોડનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. સેલ્સ મેનેજરની પણ ધરપકડ. ટી20માં સૌથી વધુ અર્ધસદી ફટકારનારા બેટર બાબરે વિરાટ કોહલીના રેકોર્ડની બરાબરી કરી. ત્યારબાદ મિત્રો, મુંબઈને ટ્રાફિકથી મુક્ત કરવા પાતાળ લોક બનાવશે સરકાર. સીએમ ફડણવીસે આપ્યો માસ્ટર પ્લાન. કેનેડા નાગરિકતાના કાયદામાં મહત્વપૂર્ણ સુધારો કરશે. ભારતીયોને થશે મોટો ફાયદો. સુપ્રીમ કોર્ટના 53માં સીજીઆઈ તરીકે આજે જસ્ટિસ સૂર્યકાંતના શપથ. ઐતિહાસિક બનશે સમારોહ. મુંબઈથી ઉડાન ભરેલા પક્ષી સાથે અથડાયા બાદ ઇન્ડિગોનું વિમાન નુકસાનગ્રસ્ત જોવા મળ્યું. ઋષિકેશમાં સર્જાઈ આ દુર્ઘટના. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મધ્યપ્રદેશના રાયસેન જિલ્લામાં 6 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ. મંત્રી શિવરાજસિંહે કહ્યું, મનમાં આક્રોશ, હું શાંતિથી નહીં બેસું. દિલ્હીમાં ઇન્ડિયા ગેટ સામે પ્રદૂષણ મુદ્દે દેખાવ, પોલીસ પર હુમલો, માઓવાદીઓના સમર્થનમાં નારેબાજી.
હવે મિત્રો, ભારતીય નૌકાદળમાં આઈએનએસ માહે સામેલ થયું, શત્રુઓની સબમરીન માટે કાળ સમાન. ત્યારબાદ મિત્રો, હિડમાના ખાત્મા બાદ નક્સલીઓ સામૂહિક આત્મસમર્પણ કરવા તૈયાર, 3 રાજ્યના સીએમને લખ્યો પત્ર. લખનૌમાં ફક્ત 101 રૂપિયાની ઉઘરાણીના ઝઘડામાં જેણે નોકરી અપાવી એની જ કરી નાખી હત્યા. મહારાષ્ટ્રમાં સ્થાનિક ચૂંટણીમાં ખેલ, ચૂંટણી લડ્યા વિના જ ભાજપના 100 કોર્પોરેટર બિનહરીફ, વિપક્ષ ભડક્યા. ઉત્તર પ્રદેશના વૃદ્ધાશ્રમમાં રહેતી જનેતાનો મૃતદેહ સ્વીકારવા પણ પુત્રો તૈયાર નથી, કહ્યું ડીપ ફ્રીઝરમાં રાખો, 4 દિવસ પછી આવીશું. ત્યારબાદ મિત્રો, મહારાષ્ટ્રમાં ભાજપનો નવો પ્રયોગ, સ્થાનિક ચૂંટણીમાં યુવાનો માટે 40% અનામત. કર્ણાટકમાં મુખ્યમંત્રીની ખુરશી માટે કોંગ્રેસમાં અંદરો અંદર રસાકસી જોવા મળી, ડીકે શિવકુમારે બાયો ચડાવી. પાકિસ્તાની જાસૂસી સંસ્થા આઈએસઆઈની ટીમ બાંગ્લાદેશ પહોંચી, સરહદે તપાસ પણ કરી, દેશભરમાં વિરોધ જાગ્યો. ત્યારબાદ મિત્રો, ભારત એક વિશ્વસનીય અને આધારભૂત સાથી તરીકે આગળ આવી રહ્યું છે, ગોહેલ. ઇઝરાયલ ભારત સંબંધો અંગે કેન્દ્રીય મંત્રીનો અભિગમ. પાકિસ્તાનના પેશાવરમાં મોટો હુમલો જોવા મળ્યો, 2 બ્લાસ્ટ બાદ બંદૂકધારીનો અંધાધૂંધ ગોળીબાર, 3 લોકોના મોત. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભારતીય પાયલટના સન્માનમાં યુએસ એરફોર્સના પાયલટે દુબઈમાં શો કેન્સલ કર્યો, આયોજકોને ખખડાવ્યા. ચિલોડા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ડાલામાં ચોરીને લઈ જવાતો સરકારી વીજ વાયરનો મોટો જથ્થો ઝડપી લીધો. અમદાવાદમાં બીસીએ ભણતી યુવતીને પ્રેમજાળમાં ફસાવી અંગત ફોટો વાયરલ કરવાની પણ ધમકી આપી લાખો રૂપિયા પડાવ્યાનો સામે આવ્યું.